નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજથી શરૂ થતી શારદીય નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના બાળકો, શિક્ષકો અને શિક્ષણ પરિવારના તમામ જીવની સુખાકારી અને ઉજ્જવળ ભવિષ્યની કામના માટે સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આદ્યશક્તિની ઉપાસનાના પર્વ નવલા નોરતાના પ્રથમ દિને ખેડબ્રહ્મા ખાતે જગતજનની માં જગદંબા માતાને ધજારોહણ કરવામાં આવી. આજથી શરૂ થતી શારદીય નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના બાળકો, શિક્ષકો અને શિક્ષણ પરિવારના તમામ જીવની સુખાકારી અને ઉજ્જવળ ભવિષ્યની કામના માટે સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આદ્યશક્તિની ઉપાસનાના પર્વ નવલા નોરતાના પ્રથમ દિને ખેડબ્રહ્મા ખાતે જગતજનની માં જગદંબા માતાને ધજારોહણ કરવામાં આવી. આ પ્રસંગે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળના પ્રમુખ સતીશભાઈ પટેલ તેમજ જિલ્લા સંઘના પ્રમુખ વિનયભાઈ અને મહામંત્રી સુરેશભાઈ તેમજ તાલુકા સંગઠનના તમામ હોદ્દેદારો અને મોટી સંખ્યામાં શિક્ષક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણ સમિતિના તમામ તાલુકાના તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પર્વ એટલે નવલી નવરાત્રિ, એના પ્રથમ નોરતે સાબરકાંઠા જિલ્લાના સમગ્ર શિક્ષણ પરિવારની સુખાકારી અને ઉજ્જવળ ભવિષ્યની મનોકામના સારું ખેડબ્રહ્મા અંબે માતાના મંદિરે આજે ધ્વજા ચડાવવાનું આયોજન કરેલું. સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આમંત્રણને માન આપી કર્મચારી મહામંડળના સતીશભાઈ અને ખૂબ મોટી સંખ્યાની અંદર શિક્ષકો ઉપસ્થિત રહી અને ધન્યતા અનુભવી છે. આવનાર સમયે શિક્ષકો અને બાળકો માટે સારો નીવડે એવી કામના માતાજીને કરવામાં આવી.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.